ભારત એવા દેશોમાં સમાવેશ થાય છે કે જ્યાં હિટ એન્ડ રનના કેસો સૌથી વધુ બને છે અને મૃત્યુ પણ વધુ થાય છે. તેમાં પણ ગુજરાતમાં હાલ હિટ એન્ડ રનના બનાવ વધી રહ્યા છે. રાજકોટમાં વધુ એક હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક નબીરાએ વૃદ્ધાને અડફેટે લીધા હતા અને બાદમાં અંદાજે એક કિલોમીટર સુધી ઢસડતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ત્યારે શું છે સમગ્ર મામલો, જોઈએ અમારા ખાસ રિપોર્ટમાં. રાજકોટના કણકોટ રોડ પર ગત મોડી રાત્રે હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો, જેમાં પૂરપાટ ઝડપે જતી એક કારે એક વૃદ્ધાને અડફેટે લીધા હતા અને એક કિલોમીટર સુધી ઢસડ્યા હતા. આ અકસ્માતમાં ગંભીર ઇજાઓ થતા વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. બનાવ બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટનાની જાણ થતાં પોલીસ પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નબીરાએ રોડની સાઈડમાં પુત્ર સાથે ચાલી રહેલા વિજયાબેન નામના વૃદ્ધને ઠોકર મારી હતી. અકસ્માત બાદ કાર ઊભી રાખવાને બદલે કાર ચાલક એક કિલોમીટર સુધી વિજયાબેનને ઢસડીને લઈ ગયો હતો. આ બનાવ સમયે હાજર પુત્ર કારની પાછળ દોડ્યો હતો, પરંતુ કાર ચાલકે ઊભી રાખી ન હતી. અકસ્માતની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને કારનો પીછો કર્યો હતો. અકસ્માતની ઘટનાને પગલે કણકોટ રોડ વિસ્તારના સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને રાત્રિના સમયે બેફામ વાહન ચલાવનારાઓ સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આ અકસ્માત અંગે એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું હતું કે એક વૃદ્ધા અને એક ભાઈ ચાલીને જતા હતા અને સાઈડમાં હતા. એ સમયે એક ગાડી આવી અને વૃદ્ધાને અડફેટે લીધા. તેમની સાથે ચાલતા ભાઈએ ઘણી બૂમો પાડી, પરંતુ કાર ચાલકે કાર ઊભી રાખી ન હતી. હું પણ પાછળ દોડ્યો હતો. કાર ચાલક એક કિલોમીટર સુધી વૃદ્ધાને ઢસડીને લઈ ગયો હતો. અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ રાજકોટનો ગાડી ચાલક નબીરો કોણ તે સૌથી મોટો સવાલ ઊભો થયો છે. તે જાણવા માટે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
બેઠો હતો ત્યાંથી કોઈ અર્ટિગા વાળો કે કોઈ ગાડી ખબર નહીં, ફોર વ્હીલ હતી. ત્યાં માજી અને અમારે ભાઈ બે હાલ્યા હતા, સાઈડમાં હતા. પછી ભાઈ રહ્યા ને માજીને લેતા ગયા. અમારા ભાઈએ ઘણી બધી રાઈડ, પણ એ ભાઈ કાંઈ ગાડી ઊભી રાખી નહીં, તો હું પાછળથી દોડતો દોડતો હું પણ ઘણું દોડ્યો. પછી અમારે એક મિત્ર હતા, એને પણ કીધું. ઘટનાની શરૂઆત ત્યાં અમારે રાધે હોટલ રહીને ચાની કેબિન ત્યાંથી થઈ. અમારા માજી સાઈડમાં હતા ને ભાઈ સાઈડમાંથી ઉલાયરા. ઝાડુ નાખવા છતાંય ભાઈ ગાડી ઊભી નથી રાખી.
ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો, તોય ઊભી ન રાખી અને નીચે ઢળાતો ઢળાતો લેતો ગયો ઠેઠ સુધી. હું વાંહે હળી કાઢી ધોઈડો કે ઊભા ઊભી રાખો, ઊભી રાખો, મારા મમ્મી ઢળાતા જાય નીચે, તોય ઊભી જ ન રાખી. છૂટે છૂટ હાલ્યો આવ્યો કણકોટના પાક.
આ અંગે પોલીસના જણાવ્યા પ્રમાણે વ્હાઇટ અર્ટિગા કારનો માલિક સતીશ નામનો વ્યક્તિ હોવાનું તપાસમાં ખુલ્યું છે. સતીશે તેના બનેવી જયેશ દવેરાને કાર ચલાવવા આપી હતી. હાલ બીએનએસ કલમ બસો એક્યાસી, એકસો છ એક હેઠળ ગુનો નોંધાયો છે. જરૂર જણાશે તો બીએનએસ કલમ એકસો પાંચનો ઉમેરો કરાશે. હાલ તો વધુ સીસીટીવી કબજે કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપીઓને ઝડપવા જુદી જુદી ટીમો કામે લાગી છે.
ગત રાત્રે રાજકોટ તાલુકા થાના વિસ્તારમાં રાધે હોટલ પાસે કણકોટ ગામે જાહેર રોડ પર એક સફેદ કલરની ફોર વ્હીલર ગાડી, જેના registration number G J zero three N K two zero nine five હતા, એમના ચાલકે બેદરકારી અને ગફલતભરી રૂપે ગાડી ચલાવી ફરિયાદી જગદીશભાઈ બીજલભાઈ બથવાર, જેમની ઉંમર બયાલીસ સાલ છે, એમના ફરિયાદીના માતા વિજયાબેન બીજલભાઈ બથવાર, જેમની ઉંમર સાઠ વર્ષ હતી, એમને ટક્કર મારી અને એમનો દેઢથી બે કિલો બે કિલોમીટર સુધી અડફેટે લઈ ઢસડેલ હોવાનું ફરિયાદીએ જણાવેલ છે. તો એમની તપાસના કામે અત્યારે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ટુ એટી વન, ભારતીય ન્યાય સંહિતાની કલમ એ વન ઝીરો સિક્સ એક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને લાશનું ઇન્ક્વેસ્ટ કરી પંચનામું કરવામાં આવેલ છે અને પીએમ માટે હોસ્પિટલમાં મોકલવામાં આવેલ છે. અને ગાડીની તપાસ કરતાં આ ગાડીના માલિક સતીશભાઈ કાંતિલાલ સિંગલ હતા, જે ધોરાજીના રહેવાસી છે. એમના એમનો મોબાઈલ ફોનથી સંપર્ક કરતા એમને જણાવેલ કે એમને એમની ગાડી એમના બનેવી જયેશભાઈ કિશોરભાઈ ડવેરાને ચલાવવા માટે આપી હતી. એમના બેન બનાવી એટલે આરોપીની તપાસ કરતા એમના ઘરે કોઈ મળી આવેલ નથી, પણ જે ગાડીથી અકસ્માત થયો હતો આ ગાડી પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે. શું જયેશની ધરપકડ થઈ નથી અને એમની પૂછપરછ થઈ શકતી નથી, તો એટલા માટે તપાસમાં આગળ સામે આવશે. એવું જાણવા મળેલ છે પ્રથમ દ્રષ્ટિયા કે દેડથી બે કિલોમીટર સુધી એને ઢસડેલો છે બોડીને, તો ગુનાની ગંભીરતા જોઈને પછી પુરાવાના આધારે એમાં જરૂર જણાય તો આઈપીસી ત્રણસો ચાર એટલે બીએનએસની કલમ એકસો પાંચનો ઉમેરો પણ કરવામાં આવશે. હજુ સુધી બીએનએસની કલમ એકસો છ એક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હિટ એન્ડ રન માટે ભારતીય ન્યાય સંહિતામાં કલમ એકસો છ બેનો બેની જોગવાઈ હતી, પર ટ્રક ચાલકોના વિરોધના લીધે આપને ખબર હશે અગાઉ મેં ગવર્મેન્ટ દ્વારા એને હોલ્ડ રાખવામાં આવી છે, એમનું ઇમ્પ્લિમેન્ટેશન થયું નહીં, તો એટલા માટે જે સામાન્ય કલમ છે એકસો છ એક એમના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમ છતાં તપાસ દરમિયાન એવું જણાઈ આવે છે કે એમની ગંભીર બેદરકારી હતી અને જાણી જોઈને અથવા બેદરકારીપૂર્વક એમને આ કૃત્ય કરેલો હતો, તો બીએનએસની કલમ એકસો પાંચ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સીસીટીવીની ફૂટેજ કબજે કરવા માટે એક ટીમ લગાડેલી છે. આમાં તપાસમાં દરમિયાન જે જે જેટલા જેટલા પણ સીસીટીવી ફૂટેજ હાથ ધરવામાં આવશે એમને કબજે કરવામાં આવશે.
પોલીસ દ્વારા આવા નબીરાઓ સામે કાર્યવાહી તો કરવામાં આવી રહી છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ તો અટકવાનું નામ નથી લઈ રહી. ત્યારે હિટ એન્ડ રનના બનાવ ક્યારે અટકશે તે જોવું રહ્યું. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા Shubham Bhatt, bureau office, Gujarat news, Rajkot.